મારું નામ નિશા છે અને મેં અહીંયા એએમસીમાંથી ગૌ ગણેશા ખરીદ્યા છે, જે મને બહુ જ ગમ્યા અને ખરેખર કહું તો હું એએમસીની આ કામગીરીથી ખૂબ જ ખુશ છું, જેથી આ એક પહેલ છે જે આપણા પર્યાવરણને બચાવી શકે છે. And thank you so much આટલા સરસ ગણપતિ દાદા બનાવવા માટે.
આ જે ગણપતિ દાદાને ગાયના છાણમાંથી અને માટીથી બનાવીને જે એન્વાયરમેન્ટ માટે જે પ્રદાન કર્યું છે તે ખૂબ જ સરા- સરાહનીય છે અને અહીંયા જે સ્ટાફ છે એ પણ બહુ કોઓપરેટિવ છે. અ, બધાને મારી વિનંતી, પ્રાર્થના કે સૌ કોઈ આનો લાભ લે અને આપણે એક સારા એન્વાયરમેન્ટમાં ગણપતિ દાદાનું શ્રદ્ધાપૂર્વક વિસર્જન કરીએ.
એટલે અમે અહીંયા છે ને પરચેસ કરવા આવ્યા અને આ મૂર્તિ મને બહુ જ ગમી છે, એટલે હું આ ઘરે લઈ જવાની છું. અને હું ચાહું છું કે વધુને વધુ લોકો અહીંયા આવે, પરચેસ કરે અને આવી જ મૂર્તિઓ લે, જેથી આપણા એન્વાયરમેન્ટને કોઈ નુકસાન ના પહોંચે, બધી રીતે આપણે સપોર્ટિવ બનીએ.